નમસ્કાર આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો ન્યૂઝ ચેનલ સુરત જિલ્લાના બારડોલી સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે સુરતમાંનો ડ્રગ્સ ઇન સુરતના ઉદ્દેશ્ય અર્થે મેરેથોન દોડમાં બારડોલી શહેરના અને ગામ્યના મોટી સંખ્યામાં હજારો યુવકોએ ભાગ લીધો હતો આ પ્રસંગે ઉપસ્થિત બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવા બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિની બેન પટેલ સુરત જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભાવેશભાઈ પટેલ સુરત જિલ્લાના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહ સુરત જિલ્લાના ગામ્ય પોલીસ અધ્યક્ષ હિતેશ ચોયસરની વિશેષ ઉપસ્થિતિમાં મેરેથોન દોડનો શુભ આરંભ કરાયો હતો જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ ડ્રગ્સ ઇન્સ કારણ કે આજનું યુવાધન મોબાઈલની પાછળ તો આપણે વીક થઈ જ ગયા છે સાથે સાથે આવતા વ્યસનો કરીને પણ આપણે વીક થઈએ છીએ અને આપણા મા બાપનું આપણે ધ્યાન રાખવાનું છે તો આજની જે યુવા પેઢી છે એ જો આ ડ્રગ્સ તરફ પડશે તો બહુ જ નુકસાનકારક છે એટલે આ વસ્તુ એટલે ડ્રગ્સ સિવાય પણ ફિટના પડે પણ લ્યસનો તો આ વ્યસનોથી આપણે દૂર રહેવાનું છે ફિટ અને હેલ્ધી રહેવાનું છે એની માટે આપણે આ મિની મેરેથોનનું આયોજન કર્યું છે મેઇન રીઝન છે નો ડ્રગ્સ તો આપણે યુવાધનો એટલું જ કહેવા માંગીશ કે આપણે આપણા પેરેન્ટ્સ માટે ઘણું બધું કરવાનું છે તેમજ આપણા દેશ માટે પણ ઘણું બધું કરવાનું છે તો આપણે એકદમ હેલ્ધી રહેવું સૌથી જરૂરી છે કારણ આપણે ફિટ હશું તો જ આપણે કંઈક લાઈફમાં કરી શકીશું તો એની માટે હેલ્ધી રહેવા માટે તમારે આ બધી વસ્તુ તરફ પડવાનું હતું અને તમારા મા બાપનું નામ રોશન કરવા માટે તમે કંઈક પોલીસ દ્વારા ત્રણ પાંચ અને દસ કિલોમીટરનું મિનિમમ રેકોર્ડ લગાવવા જઈ રહ્યું છે દસ હજારથી વધુ રજીસ્ટ્રેશન થયેલ છે અને સ્થાનિક આજુબાજુના ગામના લોકો અને બારડોલીના લોકો સુરત જિલ્લાના સુરતના લોકો પણ ઉત્સાહથી વાગ લઈ રહ્યા છે વ્યસન મુક્તિના અભિયાન સાથે લો સુરત કેમ્પેન હેઠળ આયોજન કરવામાં આવેલું છે અને ખૂબ સારી રીતે યુવાનો અને વિસ્તારના લોકો જોડાઈ રહ્યા છે ધન્યવાદ સરદાર પટેલ સાહેબની કર્મભૂમિ એવા બારડોલી નગરીમાં સુરત જિલ્લા પોલીસ વિભાગ દ્વારા યુવાનોને આકર્ષણ સાથે ડ્રગ્સથી મુક્તિ મળે કોઈ વ્યસનથી જોડાય નહીં એવા એક મેસેજ સાથે બારડોલીના આજુબાજુના વિસ્તારના હજારો યુવાધનો યુવાધનને સાથે સાંકળીને અને ઝુંબા ડાન્સ દ્વારા એક આજે અહીંયા બારડોલી ખાતે સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિના પાવન અવસરે અહીંયા એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને આજે અહીંયા આ પોલીસ વિભાગ દ્વારા જે રીતે આ વિસ્તાર માટે અને યુવાઓને પ્રેરણાદાયી કાર્યક્રમ દેશના યુવાનોને એક નવી પ્રેરણા મળે અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની કર્મભૂમિમાં બારડોલી ખાતે આજે કાર્યક્રમ ખૂબ જ સરસ આયોજન થયું છે ત્યારે પોલીસ વિભાગને અભિનંદન આપું છું અને સૌ આ કાર્યક્રમમાં જોડાયેલા છે તેમને પણ અભિનંદન પાઠવું